હું શપથ લઉં છું કે હવે ભાજપને
હવે ભાજપને ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં.
ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
આવતા કોઈ પણ ચૂંટણીમાં
આવતા કોઈ પણ ચૂંટણીમાં
હું ભાજપને મત નહીં આપું.
હું ભાજપને મત નહીં આપું.
હું શપથ લઉં છું કે મારા પરિવાર અને ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે
હું શપથ લઉં છું કે મારા પરિવાર અને ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે
હું આવતા દરેક ચૂંટણીમાં
હું આવતા દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ઝાડુને મત આપીશ.
આમ આદમી પાર્ટી અને ઝાડુને મત આપીશ. હું માનું
મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જનતાનો પાવર જુઓ. મિત્રો, ખુલ્લેઆમ સોશિયલ મીડિયાની અંદર વિડીયો બનાવ્યો અને મિત્રો હવે તો સોગંદ ખાઈ લીધા કે ભાજપમાં આજ પછી કોઈ દિવસ વોટ નહીં આપીએ. મિત્રો, ખાલી તમે વિડીયો પૂરો જોવો. આ વિડીયો પૂરો જોશો એટલે ખરેખર તમને એવું લાગશે કે વાહ ભાઈ વાહ, ડેડિયાપાડાના ધારાસભ્યની જનતાનો પાવર તો કંઈક અલગ જ છે. મિત્રો, અત્યારે હાલ જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં મિત્રો આમ આદમી પાર્ટીની જનતાએ એક શપથ લીધા છે અને મિત્રો એ જનતા એવું જણાવી રહી છે કે આજ પછી અમે કોઈ દિવસ ભાજપમાં વોટ નહીં આપીએ, અમે આમ આદમી પાર્ટીને જ વોટ આપીશું. અને મિત્રો એવું કહી રહી છે કે આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ. મિત્રો, તમે ખાલી વિડીયોની ક્લિપ જોઈ હશે આગળ જે એમાં એવું બતાવવામાં આવે છે કે આમ આદમી પાર્ટીના જે અમુક નેતાઓ છે એ દ્વારા તેમની જનતાને સોગંદ અપાવી રહ્યા છે કે આજ પછી અમે કોઈ દિવસ ભાજપમાં વોટ નહીં આપીએ. તો શું ખરેખર આ જનતા હવે ભાજપમાં વોટ નહીં આપે? આના પછી હું તમને એક જે બીજી ક્લિપ બતાવવાનો છું એ ક્લિપ જોઈને ખરેખર તમને એવું લાગશે કે વાહ ભાઈ વાહ, હવે આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર કંઈક નવા જૂની કરશે અને ભાજપને ખતરો છે. કારણ કે મિત્રો અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જનતા રાત દિવસ ચૈતર વસાવા પોતાની જનતા સાથે રહે છે અને મિત્રો પોતાની જનતા ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. એટલા માટે જ મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવા ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે અને આ જનતા પણ મિત્રો ચૈતર વસાવાને પૂરેપૂરો સાથ આપે છે. હવે આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો. જે વિડીયોની ક્લિપ વાયરલ થઈ રહી છે એ ક્લિપ ખરેખર તમે જુઓ અને પછી તમે સારી એવી એક કોમેન્ટ કરજો. તો સૌથી પહેલા તમે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જુઓ.
આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ. જરાક જોરથી બોલીશું. આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ.